નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri મોટા 24 બ્રાહ્મણ જ્ઞાતિ સમાજ જીતનગર દ્વારા વાર્ષિક સાધારણ સભા અને મિલન સમારંભ 2024-25નું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર આવેલ રૂક્ષ્મણી પાર્ટી પ્લોટ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સમાજના આગેવાનો સહિત સમાજના લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. સાધારણ સભા મળી હોય, જેમાં ઘણી બધી ચર્ચાઓ કરવામાં આવી. મિલન સમારોહ કે જ્યાં સૌએ એકબીજાને શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય, એટલે કે વાર્ષિક સાધારણ સભા અને મિલન સમારોહ યોજવામાં આવ્યો હોય, જેમાં કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ વિશેષ હાજરી આપી હતી.
શુક્લ યજુર્વેદ કંઠસ્થ સંહિતામાં પારંગત છે અને એને આખો વેદ મોડે કર્યો છે. એનું નામ પણ વેદ છે. આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. જગ્યા પર ઊભા થશે ત્યાં સન્માન એવોનું શાલ ઉડાડીને કરવામાં આવશે. કે કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરીશું આપણે બધા સ્ટેજ પર છે. અમારા બધા કારોબારી સભ્યો તરફથી તો આજના સભાધ્યક્ષ તરીકે દાન મળે છે. તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. આ જે સાધારણ સભાનો તમામ ભોજનનો ખર્ચ પંડ્યા પરિવાર તરફથી જે સૌ બધાએ તાળીઓથી એમને ગડગડાટથી વધાવી લઈશું. ત્યાર પછી આપણું અધિવેશન થયું નથી તો સૌએ જાણ્યું.
આવશ્યકતા છે. પણ આપ સૌ આજે જે પ્રમાણે ઉત્સાહ અને ઉમંગ જોયો છે કે આપ સૌ જે ટેકો આપો છો એનાથી આવનાર સમયમાં કાર્યક્રમ કરવા હોય કે આવનાર સમયમાં આપણે શુભ કાર્ય કરવું હોય એમાં ચોક્કસ ટેકો મળવાનો છે. આપ સૌ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આપણા સૌના આગેવાન શૈલેષ મહેતા સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહી સમય કાઢીને આપણી વચ્ચે પધાર્યા છે. તેમજ માતાઓ, બહેનો, વડીલો કે જેઓ આપ સૌ ઉપસ્થિત રહ્યા છે, આપ સૌનો દિલથી આભાર વ્યક્ત કરું છું. કોઈ જગ્યાએ આયોજનમાં ખામી રહી ગઈ હોય તો આપણે ચોક્કસ એમાં સુધાર કરવાના છે અને એક સ્પેશિયલ મોબાઈલ વોટ્સએપ નંબર પણ બનાવવાના છે. એ વોટ્સએપ નંબર પ્રમુખ કોઈ બી હશે પણ મોટા ચોવીસાનો વોટ્સએપ નંબર હશે. આવનાર સમયની અંદર આપનો સંપર્ક કરવા માટે એનો ઉપયોગ કરવાનો છે અને એ જ તમને એ જ નંબરથી, એ જ વોટ્સએપથી તમને મેસેજ મળે કે આ કાર્યક્રમ છે. એક રજૂઆત છે પણ શૈલેષ સોટ્ટા સાહેબને પણ કે જ્યારે પણ સમસ્ત Gujarat બ્રહ્મ સમાજના કે કોઈ પણ પસંદગી મેળા થાય તો અમને પણ થોડી જાણ કરજો, તો અમે અમારા સમાજની અંદર જે લોકોને દીકરા દીકરીઓને લગ્ન બાકી હોય તો અમે એમને જાણ કરી શકીએ, તો અમે પણ એમાં ભાગ બની શકીએ. એટલે અમને આવું કોઈક કાર્યમાં અમારે આટલા સહકારની આપની જરૂર છે અને આવનાર સમયમાં અમે કંઈક ને કંઈક અલગ પ્લાન બનાવવાના છે કે જેથી એક સારા મંદિરની સ્થાપના થાય કે સારા હોલની સ્થાપના થાય કે કંઈ પણ સારું કાર્ય થાય તો એના માટે પણ અમને ક્યાંય સરકારની જરૂર પડશે તો અમે આપનો ટેકો પણ લેવાના છે. એમાં ઘણું બધું મેં જોયું છે કે એમની અંદર પણ કામ કરવાની ખૂબ તાકાત છે અને ખૂબ શક્તિ છે, અને એક એક કારોબારીનો સભ્ય ખૂબ આ વખતે ઉત્સાહી અને ઉમંગી છે અને એ ઉત્સાહ અને ઉમંગ આપણને ખૂબ આગળ કામ લાગવાનો છે. અને એક વસ્તુ તમને કહી દઉં, આગળના 3 વર્ષનો પ્લાન તૈયાર થઈ ગયો છે. આવનારા 3 વર્ષમાં 16 જેટલી કારોબારીઓ આપણે બોલાવવાના છે, 3-4 ખાસ કારોબારીઓ પણ બોલાવવાના છે અને આવતો પ્રોગ્રામ 8મી માર્ચ 2026 યોજાશે, યોજાશે ને યોજાશે. આજથી આપણે અગાઉના વર્ષની તારીખ પણ જાહેર કરીએ છીએ. આપ સૌ જાણો છો તેમ કે ખૂબ ટૂંકા સમયમાં આપણે આ કાર્યક્રમ કરી રહ્યા છે. 9/3 અમે પહેલી મિટિંગ રાખેલી કે ભાઈ આપણે આવું કંઈક કરવું છે, પણ આજે જુઓ તમે કે 23મી માર્ચ પણ આપણે જેટલાને શક્ય હોય એટલાને કાર્ડ પણ મોકલાયા છે, પત્રિકા મોકલાઈ છે, પણ આવનાર સમયમાં એ બધું વસ્તુ આપણે અપડેટ કરવાની છે અને અપડેટ કરી અને નવેસરથી એનું સંચાલન સારું થાય. કોઈક જગ્યાએ કોકને આમંત્રણ આપવાનું રહી જતું હોય તો એના પર પણ ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. સાથે સાથે જે આપણી દીકરીઓ છે સમાજની, એ દીકરીઓને આમંત્રણ પહોંચતું નથી, એના માટે મને ખૂબ દુઃખ થાય છે. પણ આવનાર સમયમાં એ તમામ દીકરીઓનો રેકોર્ડ અમે ભેગા કરવાના છે અને એ દીકરીઓને એ સમાજનો અભિન્ન અંગ છે અને આવનાર સમયમાં એ તમામ દીકરીઓને અમે આમંત્રણ આપવાના છે. અને એમના પણ જે દીકરા દીકરી હોય કે જે સારું ભણ્યા હોય અને કોઈક સારું ગૌરવવંતું કામ કર્યું હોય તો એના માટે એમનું પણ સન્માન કરવાના છે. સાથે સાથે વ્યવસાય એડવોકેટ છું. સમાજમાં કાયદાને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો સલાહ સૂચન જરૂર હોય તો મારો સંપર્ક કરજો, હું આપની વચ્ચે આવીને 100% ઊભો રહીશ. આરોગ્ય ક્ષેત્રે મેં ઘણું કામ કર્યું છે, કારણ કે મારા માતા આરોગ્ય સમિતિના ચેરમેન હતા. હમણાં મારું જે ટ્રસ્ટ છે કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ, મારા બા કપિલાબા અને મારા દાદા મનહરલાલ, એમના નામે મેં કપિમન એજ્યુકેશન ટ્રસ્ટની સ્થાપના કરી હતી. એના આધારે અમે 5 આરોગ્ય કેમ્પ પણ હમણાં કરજણ તાલુકામાં કર્યા છે. આવનાર સમયમાં કપિમન એજ્યુકેશન ટ્રસ્ટની સાથે શ્રી મોટા ચોવીસા બ્રાહ્મણ જ્ઞાતિ સમાજ જીતનગરને પણ આપણે એ જ રીતે કેવી રીતે આગળ ધબધબાવવું તે માત્રને આપણે સુંદર પ્રયત્ન કરવાના છે. આવનાર સમયમાં ટ્રસ્ટના હિસાબો જાહેર રહે અને પારદર્શક વહીવટ રહે એ પ્રમાણની પ્રક્રિયા આપણે કરવાની છે. ચેરિટી કમિશનરની અંદર જે પણ કામ આપણા નવા અટવાયેલા છે કે જૂના રેકોર્ડનો કોઈ પ્રશ્ન હશે તો ચેરિટી કમિશનરના પ્રશ્નો પણ આપણે તાત્કાલિક ધોરણે ઉકેલવાના છે. સમાજમાં આવનાર સમયની અંદર કારોબારીને પણ ઘણી ચર્ચાઓ કરી અને આપણે આગળ કારોબારીના માધ્યમથી સારું શું કરી શકીએ, કોઈ ચોક્કસ કઠોર નિર્ણય કરવાનો આવશે તો પણ આપણે કરવો પડશે અને અપડેટ થઈ અને આવનાર સમયમાં કામ કરવું પડશે. બ્રાહ્મણ જ્ઞાતિ સમાજનો આજરોજ વાર્ષિક સાધારણ સભા તેમજ સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. એમાં મુખ્ય મહેમાન તરીકે દર્ભાવતીના ધારાસભ્ય શ્રી તેમજ સમસ્ત Gujarat બ્રહ્મ સમાજના અધ્યક્ષ આદરણીય શૈલેષ મહેતા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સમાજના સૌ આગેવાનો, સૌ વડીલો, માતાઓ, બહેનો ખૂબ મોટી સંખ્યામાં અમારા આમંત્રણને માન આપી અને પધાર્યા છે. એટલે આ પ્રોગ્રામ ખૂબ સફળ ગયો છે અને આવનાર સમયમાં બ્રાહ્મણોના ઉત્થાન માટે, બ્રાહ્મણોની એકતા માટે શું કરી શકીએ એની ચર્ચા વિમર્શ કરી અને આગામી પ્રોગ્રામ જે સામાજિક કાર્ય કરી શકીએ એ હેતુથી આજનો આ કાર્યક્રમ કર્યો.
મોટા ચોવીસા બ્રહ્મ સમાજ દ્વારા વાર્ષિક સાધારણ સભા, સ્નેહ મિલન સમારંભ અને જે વિશિષ્ટ પ્રતિભાઓ છે સમાજની એના સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં મોટા ચોવીસા બ્રાહ્મ સમાજના આગેવાનો અને પરિવારો ઉપસ્થિત રહ્યા છે. જે રીતે અત્યારના સમય સંજોગો છે એમાં બ્રાહ્મણોએ પોતાનું અસ્તિત્વ ટકાવવા શું કરવું, અત્યારની જે પરિસ્થિતિમાં છે એમાં બ્રાહ્મણ યુવાનો કેવી રીતે રોજગાર તરફ આગળ વધે, અભ્યાસમાં આગળ વધે, કોમ્પિટિટિવ એક્ઝામમાં કેવી રીતે આગળ વધી શકાય એના માટે શું કરવું અને બ્રાહ્મણોની એકતા અને સંગઠન વ્યાપક પ્રમાણમાં કેવી રીતે આગળ વધે એ બાબતની ચર્ચા વિચારણા પણ અહીંયા કરવામાં આવી છે. અને હું સમજુ છું કે હવે બ્રાહ્મણો જે અલગ અલગ વાડામાં વહેંચાયેલા છે એના બદલે બ્રાહ્મણો સૌ એક અને એક સમાજ, બ્રાહ્મણ સમાજ એ સૂત્ર જે આપવામાં આવ્યું છે એને અનુરૂપ બ્રાહ્મણો આગળ વધશે. આગામી 30-31 તારીખે અખિલ ભારતીય બ્રાહ્મણ મહાસભા દ્વારા દિલ્હીમાં બ્રાહ્મણ ભવનનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. એમાં માજી કેન્દ્રીય મંત્રી અશ્વિન ચૌબેજી ખાસ ઉપસ્થિત રહેવા છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા પણ ઉપસ્થિત રહેવાના છે. અનેક બ્રાહ્મણ આગેવાનો ત્યાં ઉપસ્થિત રહેવાના છે. એટલે મેં અહીંયા પણ કીધું છે કે હું રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છું ત્યારે એ કાર્યક્રમનો પણ લાભ લેવો અને જે વિદ્યાર્થીઓ કોમ્પિટિટિવ એક્ઝામ માટે દિલ્હીમાં રહેવા માંગતા હોય એમના બ્રહ્મભવનનો ઉપયોગ.